આ સત્સંગમાં આવ્યા પછી કરવાનું શું છે? દરેક સત્સંગીઓ માટે હઠ, માન અને ઈર્ષા એ સૌથી મોટા વિઘ્ન છે. સાંભળીએ આ પ્રવચન ગુરુહરિ MAHANT SWAMI મહારાજની અમૃતવાણીમાં.
સત્સંગ મળ્યા પછી કરવાનું શું? તો યોગી બાપા એકવાર આ વાત બોલતા હતા કે સત્સંગ મળ્યા પછી કરવાનું શું? ગોદડી ઓળીને હુઈ રહેવું. બાપા ગમત કરી, ગોદડી ઓળીને હુઈ રહેવું બસ. સ્વામી કે એમ નહીં, હઠ માનને ઈર્ષ્યાનો ત્યાગ કરવો ને શ્રદ્ધા ખપ સમાગમ વધારવા. જો સત્સંગ મળ્યા પછી આ બધું કરવાનું છે, થઈ રહ્યું એવું નહીં. હવે આ કોલેજમાં, મેડિકલ કોલેજમાં એડમિશન મળે, પ્રવેશ મળે, પછી જ બધું કરવાનું છે. હા, પહેલાં શું કરવાનું હતું? હવે પ્રવેશ મળ્યો એટલે હવે ડૉક્ટર થવા માટે પાંચ વર્ષ ભણવાનું છે સારી રીતે, પછી જ કરવાનું. એમ સત્સંગ મળ્યા પછી જ બધું કરવાનું છે. એ સત્સંગ મળ્યા પહેલાં બધું કર કોઈ અર્થ નથી એનો. હા, તમે પાંચ મીડા લખો, મીડું મીડું, પછી એકડો લખો, કેટલી રકમ થઈ? પાંચ મીડા પછી એકડો, લાખ એક જ. હા, કોઈ ઉલ્લુના ભાઈ જોજો, આપણને ચેક લખીને આપે, પાંચ મીડા પછી એકડો લખીને આપે, લો લાખ રૂપિયા, એક જ છે. એમાં સત્સંગ એટલે આ છે. આપણે બધું મીડા મીડા કઈ સત્સંગ મળ્યા પછી જ બધું કરવાનું છે. પછી એકડા પછી મીડા જેટલા ચડાવો એટલા કામમાં. એટલે સત્સંગ એકડો એટલે સત્સંગ. સત્સંગ મળ્યા પછી બધું જેટલા સાધન કહું લેખે લાગે તમને. મહારાજે કહ્યું ને સારંગપુરના સાતમામાં કે આપણને ઓલા નૈમિષારણ્ય ક્ષેત્ર, ત્યાં જપ તપ વ્રત બધું કરવું. તો એવું નૈમિષારણ્ય ક્ષેત્ર ક્યાં છે? આ સંત, સંતના ચરણમાં. એટલે આવા સંત મળે ત્યાં તપ વ્રત જપ સેવા બધું ત્યાં કરવું તો અનેક ઘણું ફળ મળે. જેટલા મીળા ચડાવે એટલું રકમ વધે. એકડા પર એક મીળું એટલે દસ, બે મીળા એટલે ત્રણ મીળા એટલે ચાર મીળા, પાંચ મીળા, છ મીળા, દસ લાખ, સાત મીળા કરોડ. ફટ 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 આમ રકમ બધે તમારે. અમેરિકા છે ને, અમેરિકા દેશને દેવું છે, બીજા દેશોને ચૂકવવાનું છે, તો થ્રી હંડ્રેડ ટ્રિલિયન ડોલર્સ છે. આટલી રકમ ચૂકવાય તો તગડા ઉપર પંદર મીડા, ચૌદ મીડા, પંદર ચૌદ મીડા, આટલી ડોલર એટલે તગડા ઉપર ચૌદ મીડા ગુણ્યા પચાસ એટલા રૂપિયા. આ પેલા આટલામાં લખાઈ જાય તગડો ચૌદ મીડા. પણ નોટોમાં મૂકો ને, નોટોની થપ્પી તો પાસઠ માઇલની થપ્પી થાય. હવે ખબર પડી ચૌદ મીડા એટલે શું? આજે કે મારા વતી એક મીડું લગાવી દો ને, અરે મરી જાય ઓલો બચ્ચા. ચૌદ મીડામાં આટલું, પાસઠ માઇલની થપ્પી, પંદર મીડામાં થપ્પી ક્યાં જાય? અહીંથી દિલ્હી છસો પચાસ માઇલ. જો એક મીડું એટલે ભૂકા કાઢી નાખે. ઓલા પાસઠ માઇલ એક મીડું લગાવે એટલે છસો પચાસ માઇલ. બીજું એક મીડું લગાવે તો અહીંથી લંડન સાડા છ હજાર માઇલની થપ્પી. ખાલી બે મીટર થપ્પી આપી દે ને તો એ કામ થઈ આપે, વધારે નહીં. બે મીટર આટલી થપ્પી આપે ને તો સાત પેઢી પાર પડી જાય. જો આ પાસઠ માઇલ કેટલું કહેવાય? એટલે કહેવાનું શું કે કરોડ બોલો જોઈએ, કરોડ બોલો કેટલું સહેલું છે. હવે લખવામાં ગૂંતાય ગૂંચાય કે સાત મીડા કે છ મીડા કે આઠ મીડા, જો વિચાર કરવું પડે. એ પાછું લે, એક મીડું દસ, બે મીડા, આમ કરતા કરતા કરોડ ઉપર આવે. એકદમ ના લખાય, બોલવામાં એકદમ બોલી જવાય. અને પછી કમાવા એ તો વળી સાવ જુદી વાત છે. અને કમાયા પછી સાચવવા એ તો વળી એનાથી આગળ વાત છે. હા, કમાઈને ખોઈ નાખે.
આવું બધું. તો આ સત્સંગમાં એવું જ છે બધું આ. હા, બોલવું સહેલું છે. એટલે શ્રદ્ધા, ખપ ને સમાગમ આ વધારવા, હઠ માનને ઈર્ષ્યા ઘટાડવી. તો પહેલાં તપાસ કરવું પડે, મારી ઈર્ષ્યા છે કોઈ ઉપર? હા, જો ઈર્ષ્યાનું લક્ષણ તમને કહું, અહીંયા તમે સારંગપુર ગામના હો કે જમરારા કે રોઈશારા કે તુરખા કે જ્યાંના હો, આ મુંબઈનો કોઈ હરિભગત આવે અને એને હાર તોરા થાય, તમને કંઈ વાંધો આવે? તારીઓ પાડો. પણ તુરખા તુરખા જ ગામના હાર પહેરાવતો કેમ ભાઈ? અમે નહીં, આને શું ધાડ મારી છે, એને હાર લો. કેટલા પ્રશ્નો. જો આ ઈર્ષા ઈર્ષા બોલે છે અંદરથી ડોકી કહીને, કેમ ભાઈ ઈર્ષા? હા, ત્યાં એને દામવાનું છે. બેસ, હટ. ઓલા ટોપલો ખોલે ને મદારી તો સાપ બહાર નીકળે. હે, પછી ઓલો ઢાંકી દે, એના માથે ટોપ ઢાંકણું મૂકીને દબાઈ દે એટલે અંદર વહી જાય. આપણે એવું કરવું પડે, ઈર્ષા માન બહાર નીકળ્યા. હા, તમારે તમારે કોઈને હાર પહેરે બહાર નીકળે બહાર, તો ત્યાં ઈર્ષા જો દાબવાની છે. હઠ, માન અને ઈર્ષા. માનને લીધે ચાર પ્રકારના હરિભગત થયા. એક માટીના વાસણ જેવા, કાચના વાસણ જેવા, પિત્તળના વાસણ જેવા, સોનાના વાસણ જેવા. કાચનું વાસણ કેટલું સાચવવું પડે, કેટલું બધું, આમ જરાક નીચે પડ્યું પતી ગયું. અને કાચના પાર્સલ આવ્યો, તેમાં આટલો મોટો બિલ્લો ચડ્યો, ગ્લાસ વિથ કેર. અને કાચ છે સાચવજો, પછી એરો મારે કે આમ જ રાખજો પાર્સલ, ઊંધું છતું ના કરતા. અને પેકિંગ બધું હોય તો સોમાંથી દસ તો તૂટલા નીકળે જ તમારે. ગમેલું સાચવો ને સોમાંથી દસ તો નીકળે જ તમારે. અને પછી એટલું નહીં, કાચ તૂટ્યો હોય, આ ગ્લોબ નીચે પડ્યું ફૂટી ગયું હોય, પછી જેના પગ પડે ઉપર શું થાય? લોહી કાઢે કે નહીં? તેમ કાચના વાસણ જે હરિભગત હોય ને, પોતે તો પાછા પડે, બીજા દસને પાછા પડે. હા, કે સારંગપુર જવા જેવું નથી, કેમ મરી જઈશ, ખાવા નહીં મળે, ગોદડા ગાદા નહીં મળે, રહેવા દે, છાનો મનો બેસ હવે, લો આવું કરે. હા, અને માટીના વાસણ જે હોય બીજાને પાછો ના પડે, પોતે પાછો પડે. માટીનું વાસણ નીચે પડ્યું, એમાં પગ પડે તો વધારે કચરાય, વાગે નહીં તમને. એમ ઘણા માટીના વાસણ જેવા હોય, પોતે પાછા પડે અને કોઈ કંઈક પૂછે ક્યાં જાઓ છો, સારું હા જાઓ તમે જી આવો, મને પેટમાં દુખે એટલે નહીં આવી શકું. એટલું સારું કર્યું, ઓલાને રોક્યા નહીં. પણ કાચનો વાસણ વાળો તો રેસ હવે બહુ ડાપણ કરે છે, મરી જઈશ, એટલે બધું તંત્ર બગડી ગયું છે હવે સારંગપુરમાં. આવી વાત કરે, કોઈ પૂછે નહીં તારો ભાવ, તું ગમેલી સેવા કરીશ ને તો કોઈ નહીં પૂછે. આ બધા શબ્દો નાખે, એને કોઈ બે શબ્દ કહે તો બધાને ચેતવે. હવે કંઈ એવું બનતું નથી, કોક કંઈ બની જાય તો કંઈ ઈરાદો નથી હોતો. પ્રમુખ સ્વામી કેટલાને પહોંચી વળે? હવે એમની નીચે બીજા સેવા કરતા, હવે કોકનો એ સ્વભાવ હોય ને કહી દે તમે બે શબ્દ, તો એ પ્રમુખ સ્વામીનું બધું તંત્ર બગડી એવું કહેવાની જરૂર છે? તો ઓલા આવું કે. પછી તાંબા પિત્તલના વાસણ જેવા હોય, ગોબો પડે, ભંગાર પાંચ રૂપિયા ઉપજે ખરા એને, હવે ફેંકી દેવા જેવું નહીં. એમ પચાસ રૂપિયાનું વાસણ હોય તો પાંચ રૂપિયા ઉપજે ખરા ભંગારમાં. હા, અમે એક ગામમાં ગયા હતા, તો આગલે વર્ષે નાના સંતો ગયેલા ત્યાં, તો એ લોકોએ પાંચસો રૂપિયા ભેટ મૂકેલી. એટલે બીજે વર્ષે અમે ગયા એટલે સંતોને એમ કે આ મહંત સ્વામી આવ્યા એટલે હજાર પંદરસો રૂપિયા મૂકશે ભેટ, સો રૂપિયા જ મૂક્યા. તો સંતોએ કહ્યું ભાઈ તમે ગયા વર્ષે પાંચસો મૂક્યા હતા એના કે લઈ જાઓ ને તો આ નહીં મળે. મેં કહ્યું લાવો લાવો સો તો લઈ લો, આ જશે, ભલે ને પાંચસો ના સો તો લઈ લો. આપણે મૂર્ખાઈ ના કરી, આપણે નિર્માણ થઈને લઈ લેવું, એટલો એટલો તો લાભ થયો. લો, પછી અમે એને સમજાવવા લાગ્યા. એટલે જો એંસી ટકા ગોબો પડ્યો કે નહીં, પાંચસો અહીં સો એટલે એંસી ટકા ગોબો પડ્યો કે નહીં, આમ લોટો આમ થઈ ગયેલો, પછી સમજાય સમજાય ધીમે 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 ગોબો ઠેકાણ કરતા કરતા આખું બનાવ્યું. સાડા સાતસો ભેટ લઈને ગયા. પણ જો ધીરજ રાખવી પડે. અને સોનાના વાસણ જેવા આ તમારે આમ બીજો પાછો પડે એને લાઈનમાં લાવી દે. હા ભાઈ, આ તારે આ બાપા, આ ભગવાન, આ સંત નહીં મળે, તું રહેવા દે. શું કરે છે તું આ? આમાં એમનું કાંઈ નહીં બગડે, તારું બગડશે. લાઈનમાં લાવી દે બધા. એટલે કાચનું વાસણ કે તારું બગડશે એવું કે આવું બધું બધું કરે છે. એટલે આપણે સોના વાસણ જેવા કહેવાય. સોના વાસણ એટલે ધણી કહેવાય, સત્સંગનો ધણી. એને હઠમાં ઈર્ષ્યા ના હોય, શ્રદ્ધા ખપ સમાગમ, હા એમાં પડ્યો હોય. હઠમાં ઈર્ષ્યા એક કાદવ કહે, ગટર, એમાંથી બહાર આવો, એના કુંડમાં ના આવો. પહેલા આપણે કુંડ હતું ને, હવે ધુપકા મારતા આપણે અત્યારે ત્યાં ડેમ પર ત્યાં પાણી ભરેલું હોય ને ત્યાં ધુપકા મારો ને, ગટરમાં શું ધુપકા મારો? હઠમાનને ઈર્ષા એ ગટર કહેવાય અને શ્રદ્ધા ખપ સમાગમ એ આ કુંડ કહેવાય. હા, નારાયણ કુંડ છે ને ત્યાં પ્રસાઈનું, એમાં ડૂબકા મારો તો એવું છે. એટલે આપણે આ સત્સંગ તો મહાવિષ્ણુ રૂપને મહા અદ્ભુત દિવ્ય વસ્તુ છે, પણ આપણે આપણી ગંદકી લઈને આવીએ એટલે ઓલો ગીંગો હતો ને, ગીંગાન ભમરાન ભાઈબંધી હતી. ભમરો તો બચારો એ કમલમાં ને ગુલાબમાં ને મોગરા પર બેસે ને સુખ લે. પછી એને વિચાર્યો કે મારા ભાઈબંધને પણ આ સુખ આપું. એટલે કહે ગીગાભાઈ હુકમ, અરે અહીંયા હું આ કાદો કચંગ, હાલો કે મારી પાસે, હું ત્યાં તમને સુખ આપું. તો કે ના ના અહીં બરાબર છે. અરે શું બરાબર છે, જો ટ્રાય તો કરો. તો ઓલા જેવું કે હવે જઈએ, પણ ત્યાં મારો માલ નહીં મળે તો. બે ગોરી ભરી દીધી અંદર મળની, સંડાસની બે ગોરીઓ નાકા ભાઈ. પછી હાલો ભમરાભાઈ ઉડ્યા આયા, કેમ છે ભમરાઈ? કે મને તો ત્યાં તો એવું જ લાગે છે. ભમરો કે હારું આ કંઈ ગડબડ લાગે છે, કે હાલો નાહવા જઈએ. નાહવા ગયા બરાબર ઝપકો બે ગોરી નીકળી ગઈ.
પછી આ હવે ઓહો કે આવું સુખ તો હું આ તને ક્યારનો કહું, તું સમજતો નથી ને, તારો લઠ્ઠો પકડી રાખે છે એટલે આ છોડ આ બધું જોવા જો આયા સત્સંગનું સુખ તો આવું છે. આપણે બે ગોરી લઈને આવીએ છીએ, ક્યાંથી સુખ આવે? માન, ઈર્ષા, પછી પંચ વિષય, આ બધું અંદર ભરીને આવીએ છીએ. પછી સ્વામી બાપા આપણને કહે તો માન ક્યાંથી મનાય? ઓલી દુર્ગંધ આયા જ કરે ચોવીસ કલાક, બે ગોરી અંદર હોય કાઢી નાખવી પડે. હઠ માન ને ઈર્ષા બે ગોરી છે, કાઢી નાખવાની. ત્રણ ગોરી, એકમાં એક હઠ યા માન ને ઈર્ષા બે ગોરી દબાઈને બેઠા છીએ આપણે, ક્યાંથી આવે સુખ? હઠમાં ઈર્ષા મૂકો ને પછી જો આ સત્સંગમાં નિર્માની થાઓ તમે, બધાને ગુણ ગ્રહણ કરીને જો ત્યાં કેટલો આનંદ આવે છે. આ તો અવગુણ લઈ લઈને ગટર થઈ જાય છે પોતે. બોલો આવો ને આમ ને આમ ને, પછી મને બોલાવે નહીં, મને અન્યાય કર્યો, આપણે આટલી સેવા કરી પણ મને કોઈ સંતો પૂછતા નથી ને, આ બધું ભાઈ આમ બબડ બબડ કચ કચકચ કચકચ કર્યા જ કરે. આ સુખ લેવાનું મૂકીને ઓલું કચકચ કચકચરાટ કરે. ટાટા બિરલા જે આ શેઠ હોય, અબજો રૂપિયા તો ટેક્સ ભરે છે, અબજો રૂપિયાનો ટેક્સ ભરે છે, તો કમાણી કેટલી હશે? હવે ધારો કે ટાટા બિરલા સાહેબ આયા અહીં, પછી એક સોની નોટ કંઈ પડી ગઈ, પછી ઉદાસ થઈ જાય. કોઈ પૂછે સાહેબ કેમ ઉદાસ થા? સોની નોટ ખોઈ ગઈ છે. બીજા સાહેબ કેમ ઉદાસ? સોની નોટ ખોઈ ગઈ. તો ઓલા અબજ રૂપિયાનું સુખ ક્યારે ભોગવવાનું? ચોવીસ કલાક જો નોટ ખોઈ એનું દુઃખ રડ્યા કરે તો ઓલું ક્યારે ભોગવવાનું? એમ આપણે આવા અબજો રૂપિયા મળ્યા છે, આપણા વ્યવહારમાં એમાં ઊંચા નથી, આમ નથી ને આમ નથી, કચ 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 કચ, તો આ સુખ ક્યારે ભોગવશો? આ પ્રાપ્તિ આ ભગવાન સંતની મળી એ ક્યારે ભોગવશો? જો એટલે આવું છે આપણું ખાતું. સત્સંગ તો દિવ્ય છે, મહાવિષ્ણુ રૂપ છે, અલૌકિક છે. અને આપણે આપણું યોગી પર દ્રષ્ટાંત આવતા, એક વાણીઓ હતો, તેલ પરીનો ધંધો કરે, રિટેલર, બે પૈસા ચાર પૈસા બે પૈસા ચાર પૈસા એમ દુકાન ચાલ્યા કરે. તો પચાસ પચાસ ગ્રાહકની લાઈન લાગે, હા એટલું સેલ કરે. લો સાંજ પડે બે નરિયા ના બંધાય એટલું સેલ થાય.
બે નરિયા માથે ચડે નહીં એટલો વ્યવહાર કરે, બે પૈસા ચાર પૈસા. એક મહાત્માને જરા આમ દયા આવી કે આ બચારો આમને આમ આખી જિંદગી કાઢશે. હે બનિયા, એ પારસમણી લે. કેમ કે તું લોઢાને અડીશ ને સોનું થઈ જશે. માં જો આ લાઈન જોઈ છે ત્યાં પચાસ માળી લાઈન છે, ગોખમાં મૂકી દો, હું જોઈ લઈશ પછી. લો, ગોખમાં મુકાઈ દીધી. પછી એ તો ભૂલી ગયો ને પોતાના બે પૈસા ચાર પૈસા બે પૈસા ચાર પૈસા રોજ રોજ મંડ્યા રાખે. છ મહિના પછી ઓલા મહાત્મા આવ્યા. એટલે એનું એ જ છાપરું, એનું એ જ કાંટો, આ બધું એ બધું આ કંઈ એને ઉપયોગ કર્યો લાગતો નથી. કઈ બન્યા, વો પારસમણી કહાં હે? જ્યાં મૂકી ત્યાં સંભાળી લો. લો, જ્યાં મૂકી ત્યાં સંભાળી લો. પેલો બચારો મહાત્મા ગયો તો આટલી ધૂળ ચડી ગયેલી ઉપર, સાફ કરી. તે કહે લોખંડ હૈ કુછ, લોહા હૈ. ઓલા ત્રાજવાના દાંડા હતા ને એ લાકડુંનો, દોરી પેલી સૂતરની, નીચે પેલા છાબડા એ ટોપલાના, લોઢું નામ ના મળે અને વજનિયા પથરાના. ઓલા કિલો બે કિલો પથ્થર આમ તોડીને બનાવે ને એવું બનાવી દે. મહાત્મા મૂંઝાય કે આને આનું ચમત્કાર કઈ રીતે બતાવું? ભાઈ માંડ એક ખીલી મળી આવી વાંકી ચૂકી આમ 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 બધી, જ્યાં સોનાન થઈ ગયું, ઓલો ચમક્યો. મહાત્માજી બે દિવસ માટે મૂકી જાઓ ને. પેલા કે એક્સપાયરી ડેટ, પેલા દવામાં લખે તારીખ મારે છે, આ તારીખ પછી નહીં વાપરવાની. પતી ગયા, છ મહિના આપી રાખી મૂકી તે બે દિવસ નહીં આવે. એના મનમાં શું હતું, બે દિવસમાં રેલના પાટાને અડાડી દઉં, ઠેઠ ત્યાં ભાવનગરથી મુંબઈ સુધી સોનું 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 આવું છે. ટાઈમ પૂરો થઈ ગયો. આપણે આવું છે, આ પારસમણી છે. અને આપણે આપણા કુટુંબ, કબીલા, ખેતી આ ત્યાં ઊંચા આવતા જ નથી. બે પૈસા ચાર પૈસા બે પૈસા ચાર પૈસા. હવે તો કરોડો જન્મથી એ જ ધંધો કર્યો. આ જન્મ આ મળ્યા પછી પણ એ જ કરવાનું. અને કોને ના પાડી? એ ના કર્યું કોને કહ્યું? પણ આ રહી જાય છે એનું શું?
જો ઓલાએ પોતાને ચાલુ રાખ્યો તો કોણ ના, પણ લોઢું લાઈન અડાડી હોત તો એટલું તો કરી શકત ને. તો હું જ ના પડી, વિશ્વાસ જ નહીં. આપણે આ ભગવાન સંત મળ્યા છે એટલે આપણે ભૂલા ના પડવું. શાસ્ત્રીમાં કેટલો દાખલો કઈ વિચાર તો કરો. આ શતાબ્દી આપણે ઉજવીએ છીએ, આ ઉપાસનાની શતાબ્દી છે આ. હા, શાસ્ત્રીનો દાખલો કોઈ ના કરી શકે આટલો દાખલો. હા, કોઈ નહીં. જબરજસ્ત. કેટલી પૈસાની ખેંચ. બે સિલિકમાં બાર આના હોય, બસો રૂપિયા ચૂકવવાના હોય અને બારસો રૂપિયા કામ આદર્યું હોય. બોલો, ક્યારે પત્તો પડે? હમ આરતી સહજાનંદ સ્વામી મહારાજની જય.